ના,
પહેલી વાર મિત્રો તમે જોઈ શકો છો એનો વિકાસ, પહેલી વાર થયો આ વિકાસ આવો, બરાબર ને? અને ઉત્પાદન કેટલું નીકળે તમારે વીઘે રેગ્યુલર?
લગભગ વીઘે સાઠ મણ થાય, પણ હવે આફર તો કદાચ એંસી મણ થઈ શકે એમ.
એસી મણ ઉપર નીકળશે.
હા
મિત્રો તમે સાંભળી શકો છો, રેગ્યુલર એમને હાઈટ મણનો ઉતારો આવે છે, પણ આ અમારી દવા વાપરી છે તો વખત એસી મણ પ્લસ જશે એવું લાગે છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી ગયો છું તમાકુની ખેતી. અને મિત્રો તમે તમાકુની ખેતી કરતા હોય અને તમારે તકલીફ આવતી હોય, જેમ કે વિકાસ ના થતો હોય, પત્તાની જાડાઈ ના વધતી હોય, પ્લસ એની અંદર કુકરવટ અને કુંજરો વળી જતો હોય, જો આવી બધી તકલીફથી તમે હેરાન થતા હોય તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો. આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળવાની છે. તો આપણે પહેલાં પહેલી હું તમને બતાવીશ તમાકુની ખેતી. હે તમાકુનું પત્તું તમે જુઓ, ફાટી એ ગયું. જો આ તમાકુનું પત્તું જુઓ તમે, અને વિકાસ તમે જુઓ ખાલી, એની પહોળાઈ, એની વજન, જાડાઈ, આ એક નહીં એમાં હાઈટ જુઓ ખાલી, છેક મને ઘરે આવે છે, બરાબર ને? આ જો ખેડૂત મિત્રો ઉભા કેટલે આવે આ તમાકુ તમે જુઓ.
હા.
આ છે મિત્રો આપણી વસ્તુનો પાવર. અને એક પત્તું નહીં, આ દરેક પત્તા તમે જુઓ અને વિકાસ તમે જુઓ. બાકી આ પાછળથી તમને બતાવીને રગો જુઓ ખાલી, આ જુઓ રગો એની જુઓ, જાડાઈ એની જુઓ, આ પત્તું જુઓ તમે ખાલી, જુઓ પત્તાની જાડાઈ. આ છે મિત્રો તમાકુની ખેતી. આ મિત્રો તમે તમાકુની ખેતી નિહાળી રહ્યા છો. હવે વાત કરીશું ખેડૂત મિત્ર પાસે કે એમને શું શું તકલીફ હતી આ તમાકુની અંદર અને એની અંદર એમને અમારી દવા વાપરી તો એમને ફાયદા શું શું થયા, બરાબર? તો તમારું આખું નામ બોલો મોટેથી.
રજનીભાઈ કાંતિભાઈ શાહપુર, શાહપુર, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
બરાબર, ગામ શાહપુર, તાલુકો. ઓકે મિત્રો, આ હું તમને આણંદ જિલ્લાની તમાકુ બતાવવાનો છું. હવે આ તમાકુમાં તકલીફ શું શું હતી? પહેલા
તમાકુમાં તકલીફ હતી કે હમણાં હુકારો બહુ આવી જતો હતો પોદાએ, સુકાઈ જતા હતા અને કોકડો આવી જતો હતો એને.
પત્તા સુકાઈ જતા હતા. અને બીજું મિત્રો કુકરવાટની તકલીફ હતી અને પત્તા ચાચડી કે અહીંયા આગળ બધા, અહીંયા આગળ મિત્રો બધા એને ચાચડી કે જે પત્તું તમારું એકદમ ખખડાઈ જાય, બરાબર ને?
ચોચરી, હા ચોચરી.
અને બીજી શું વિકાસની તકલીફ કેવી હતી?
વિકાસ તો આ થોડો આટલો બધો પાન વિકાસ નહીં થતો, નોન નોન થતા હતા.
આટલો મોટો કોઈ વિકાસ થયો નહીં. ખેડૂત મિત્ર છે જેમની આ જમીન છે એમને પણ ચર્ચા કરીશું. તમને કેવું લાગે છે, કેટલું નીકળશે ઉત્પાદન?
આ એંસી પંચ્યાસી મણ જેવું નીકળે.
મિત્રો આજે તમાકુનો વિકાસ જોઈને એમને એવું લાગી રહ્યું છે કે એસી પંચ્યાસી મણ નીકળશે. આ તકલીફ શું હતી આ તમાકુમાં?
કોકડવો હતો અને ચોંચડી હતી, એ ચોંચડી બે દૂર થઈ ગઈ આ દવાથી અને છોડનો વિકાસ સારો થયો, પણ લોબું થયું, બધું થયું છે.
બરાબર, હજુ થશે ને જાડા એની?
હજુ જાડે થશે, અભી ખૂંટણી થઈ હજુ
હજુ મિત્રો હજુ એની જે દુઃખ આવે નવી એ તોડેલી જ છે, હજુ ફૂટની જ કરી છે, હજુ પણ હજુ વધ પકડશે એમ ને?
હજુ વધ પકડશે, વધ. હમ ના ઝાડ
આ તો કઈ ના કહેવાય, હજુ પણ જાડાઈ થશે.
હજુ જાય.
થશે.
મિત્રો તમે તમાકુની ખેતી કરતા હોય અને તમારે તકલીફ આવતી હોય, વિકાસ ના થતો હોય, આ બે તકલીફ થતી હોય તો વિડીયો લાસ્ટ સુધી જોજો. હવે આપણે વાત કરીશું કે અમને કઈ દવા વાપરી. તો આ બે દવાનો સ્પ્રે કર્યો તમે, બરાબર ને?
હા, એક જ વાર.
કેટલી વાર કર્યો સ્પ્રે? ખાલી મિત્રો એક જ વાર આ દવાનો સ્પ્રે કરેલો છે. ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો બંને પંપની અંદર પચીસ એમએલ નાખીને વાપરવાની.
અઢી વીઘામાં આટલી વાપરી.
અઢી વીઘા.
અઢી વીઘામાં વાપરી એમ ને?
હા
અઢી વીઘા મિત્રો વાપરેલી છે. અને બીજી છે, બીજી જમીનમાં નાખી. આ જમીનમાં નાખી ને આની સાથે સોઇલ પાવર નાખ્યું લિક્વિડમાં.
હા, ભૂમિ સોઇલ સોઇલ પાવર
મિત્રો, ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર આ બે આઈટમ એમને પાણીમાં ટીપી ટીપી આપેલું છે.
ભૂમિ ખાતર,
આ છે ભૂમિ પરિવર્તન અને બીજી તમે વિડીયોમાં દેખાય છે સોઇલ પાવર, જે લિક્વિડ ફોર્મમાં આવે.
એ ખાતરમાં.
આ બે વસ્તુ એમને પાણીમાં ટીપી ટીપી આપી, બરાબર ને?
હમ
આપણી વસ્તુ આપણે કેટલો સમય થયો?
મહિનો
પિસ્તાલીસ દિવસ જેવું છે.
પિસ્તાલીસ દિવસ. મિત્રો, પિસ્તાલીસ દિવસની આ તમાકુ તમે જો એકદમ જાડી, પરફેક્ટ. બીજા ખેડૂત મિત્રો આપણી વિડીયો જોશે, એમને તમે શું કહેવા માંગો છો દવા બાબતે?
દવા બાબત દવા સારી જ છે અને દવાનો યુઝ કરો, જેને નાની તમાકુ હોય એને બધા યુઝ કરો અને તો આનું રિઝલ્ટ સારું છે.
મિત્રો, તમે સાંભળી શકો છો, તમાકુની ખેતી કરતી હોય કરતા હોય તો એકવાર અમારી આ વસ્તુ અવશ્ય વાપરો. રિઝલ્ટ આવે કે ના આવે બીજા ખેડૂતને?
આવે ને વાપરે તો જોવા હોય તો જોઈ જાય આવીને.
પૈસા એમના પડી ના જાય ને, અહીં જોઈ જાય.
હા.
મિત્રો, તમે સાંભળી શકો છો, આ ખેડૂત મિત્રના મોઢેથી જોવું હોય તો જોઈ જાય આ રહ્યું ખેતર.
બીજી દસ પંદર વીઘોમાં વાપરી છે મેં એમ આવવાનું રિઝલ્ટ.
એવું પહેલા મિત્ર અમને બે અઢી વીઘામાં દવા આપણી વાપરી, રિઝલ્ટ આજે સારું લાગ્યું તો બીજા દસ પંદર વીઘામાં આપણી દવા વાપરી. ઓકે ઓકે તો વિડીયો લાસ્ટ તક જોઈએ એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ઓકે.
અને તમે તમાકુની ખેતી કરતા હોય તો વિડીયો વધારેમાં વધારે શેર કરો. આખા ભારત દેશની અંદર આપણી આ વિડીયો દેખાવી જોઈએ. Okay, thank you so much.